Gujarat C I D દ્વારા રાજ્યના અલગ અલગ શહેરોમાં દરોડા પાડવામાં આવ્યા હતા, જેમાં ખોટા દસ્તાવેજોના આધારે યુકે, અમેરિકા, કેનેડા અને ઓસ્ટ્રેલિયા જેવા દેશોના student visa, work permit visa અને પીઆર બનાવી આપવા એજન્ટો દ્વારા ગુજરાતના નાગરિકોને ફસાવી મોટી રકમ પડાવતા હોવાની માહિતીના આધારે સીઆઈડી ક્રાઇમ દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી હતી, જેમાં ગુજરાતના અમદાવાદ, ગાંધીનગર અને વડોદરા શહેરમાં સત્તર ટીમો દ્વારા વિઝા એજન્સીઓને ત્યાં રેડ પાડવામાં આવી હતી, જેમાં મોટા ખુલાસાઓ સામે આવ્યા છે.
છેલ્લા ઘણા સમયથી સીઆઈડી ક્રાઇમમાં એવી અરજીઓ મળતી હતી કે વિદેશ મોકલવાના બહાને વિઝા એજન્ટ્સ મોટા રકમે લે છે અને પછી એ લોકો વિદેશ મોકલતા નથી કે મોકલ્યા બાદ ત્યાંથી પરત આવવા પડે છે, ત્યાંના એરપોર્ટથી, ખાસ કરીને અમેરિકા, કેનેડા, ઓસ્ટ્રેલિયા એવા કન્ટ્રીઓથી. તો તે આધારે અમે છેલ્લા એક મહિનાથી સર્વેલન્સ માઉન્ટ કરવામાં આવેલ છે વિવિધ એજન્ટોના કાર્યાલયમાં. તેમાં મળેલ માહિતી આધારે ગઈકાલે ફોર ડીવાયએસપી, એક એસપી અને seventeen teams, each team headed by P I અથવા પીએસઆઈ, એક મહિલા કોન્સ્ટેબલ અને તે ઉપરાંત બે કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ કક્ષાના અધિકારી તેમજ પંચો સાથે અમદાવાદ, ગાંધીનગર અને વડોદરા તીનો જિલ્લાના લગભગ સેવન્ટીન સ્થળે સંયુક્ત રીતે એક જ સમયે બાર પંદરથી બાર ત્રીસ વાગે તમામ સ્થળે રેડ કરવામાં આવેલ છે. એમાં મોટાભાગે અમદાવાદના overseas passport Sola Ahmedabad, First Stem Overseas Consultant Ahmedabad, Lakshmi Overseas Consultant Ahmedabad, Hitech Education C G Road Ahmedabad, then O S I Vijay ચાર રસ્તા Ahmedabad, Step Immigration Naranpura Ahmedabad, Neptune Education Consultant Ahmedabad, then other places in Gandhinagar, દાખલા તરીકે Get On Get On Visa Consultant Gandhinagar, then Proton Consultancy Gandhinagar, Reliance ચોકડી કુડાસણ પાસે આવેલ અન્ય એક સંસ્થા સીપીયુ, મોબાઈલ ફોન, કમ્પ્યુટર એ તમામ સહિત ડોક્યુમેન્ટ્સ, વિવિધ ડોક્યુમેન્ટ્સ, માર્કશીટ્સ એ તમામ કબજે કરવામાં આવેલ છે. મોટાભાગે માર્કશીટ્સ અને ડોક્યુમેન્ટ્સ બધા બોગસ ફેક ડોક્યુમેન્ટ્સ છે. આ ઉપરાંત thirty seven passports, one eighty two passport copies, seventy nine marksheet, સાત અન્ય નવ અન્ય ડોક્યુમેન્ટો, fifty three computers, hard disk, fake seal with stamp pad eight, cash લગભગ પાંચ સાડે પાંચ લાખ રૂપિયા કેશ અને દારૂના બોટલ બે સ્થળેથી, એક નવરંગપુરા અને અન્ય ગાંધીનગરમાંથી નાઇન આઈએમએફએલ બોટલ અને પાંત્રીસ બિયર બોટલ કબજા કરવામાં આવેલ છે. એ જુદા જુદા ટીમો દ્વારા હવે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરી રહેવામાં આવેલ છે.
અને ટૂંક સમયમાં એફઆઈઆર નોંધીને આ તમામ સંસ્થા વિરુદ્ધ યોગ્ય કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. ये एग्जैक्ट नंबर मैं कह कह नहीं सकता हूँ, एटलीस्ट दो तीन अर्जी तो लास्ट वन मंथ में मिले हमारे पास. અને પહેલે બી એક અરજી મળી, એ આધારે ગુના પણ દાખલ કરવામાં છે. હાલમાં એ તો મધર જેલમાં છે. जैसे मैंने पहले बताया आपको, एक महीने से सर्वेलेंस कर रहे हैं, डमी कैंडिडेट्स भेज के वेरीफाई करते हैं. इसमें ये रेड में અનધર ઇમ્પોર્ટન્ટ ખાસિયત એ છે, જે રેડમાં ગયેલ તમામ અધિકારી રેડ સાઈડ રેડના સ્થળ પહોંચ્યા સુધી એને પણ ખબર નથી કયા રેડમાં ગયા. એટલા અમે સિક્રેસી મેન્ટેન કરવામાં છે, એટલા માટે સક્સેસ મળે છે. તમામ સ્થળેથી પોઝિટિવ રેડ થયેલ છે અને તમામ સ્થળેથી ફેક ડોક્યુમેન્ટ્સ મળેલ છે. હવે તમામ જો જો ટીમે પૂછ જો રેડ કરેલ છે, એને સંબંધિત કર્મચારી જે જે પણ ઉપલબ્ધ છે, કર્મચારી અથવા માલિક, એને હાલમાં પૂછપરછ ચાલે છે. એ બધા મને સાંજે અલગ રિપોર્ટ કરશે, તે આધારે ટૂંક સમયમાં ગુના દાખલ કરવામાં આવશે. ખાસ કરીને ગુના એ છે કે ફોર્જ ડોક્યુમેન્ટના जो મુખ્ય હેતુ છે, એ આધારે ગુના દાખલ કરવામાં આવશે. नहीं, मैं आपको बताना चाहता हूँ, इसमें दो प्रकार का है. एक तो एकदम गलत डॉक्यूमेंट खुद ये लोग क्रिएट કરે છે, બીજો છે મોડિફાઈ કરે છે. જૈસે for example TOEFL exam score છે, એ ઓછા સ્કોર હતો, એને પીડીએફમાં કન્વર્ટ કરતા પીડીએફ એડિટરથી મોડિફાઈ કરે છે. તો બંને પ્રકારના ડોક્યુમેન્ટ મળે છે. ઇવન અન્ય રાજ્યોના કોલેજના ડિગ્રી સર્ટિફિકેટ, માર્કશીટ પણ મળે છે. એ બધા બોગસ છે. એ એ અમે તપાસ દરમિયાન બધા કાર્યવાહી કરવામાં આવશે. સંબંધિત શૈક્ષણિક સંસ્થા, ઇવન જો એક્સપિરિયન્સ લેટર આપેલ સંસ્થા, એ તમામને ખાતરી કોન્ટેક્ટ કરીને ખરેખર એવા ડોક્યુમેન્ટ ઇસ્યુ કરવામાં આવેલ છે કે કેમ, એ તમામ તપાસના મુદ્દા છે. That that will be taken care during investigation. Filhal Chhattisgarh, Bihar, I, I, to receive the documents, they are all with the uh, raid teams. Once they bring, I will give further details. It depends, depends. Uh, जैसे कस्टमर उसके हिसाब से उनका अर्जेंट, जैसे देश के अलावा what kind of visa, student visa, job visa या पीआर के लिए, ये डिपेंड्स. वो तो अक्यूज का हम लोग जो मालिक को पकड़ के पूछ परछ करेंगे, then only we come to know, but roughly thirty to forty lakhs rupees.